જિલ્લા ભાજપ દ્વારા સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે પદયાત્રા યોજાશે, ત્યારે જિલ્લાને નવે નવ વિધાનસભામાં પાંચ હજારથી વધારે લોકો દસ કિલોમીટર અંતરની પદયાત્રામાં જોડાશે. પાલનપુર બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષ સ્થાને આજે પાલનપુર સર્કિટ હાઉસ ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે યોજાનાર પદયાત્રાની માહિતી પ્રદાન કરવા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા ભાજપ અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલાએ માહિતી આપતા જણાવ્યું હતું કે સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ગુજરાતભરમાં એકસો બ્યાસી વિધાનસભાઓમાં પંદરથી વીસ નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન આશરે દસ કિલોમીટરની પદયાત્રા યોજાશે, જેમાં બનાસકાંઠા જિલ્લામાં નવ વિધાનસભા વિસ્તારમાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લાની દરેક નવે નવ વિધાનસભામાં પાંચ હજારથી વધારે લોકો દસ કિલોમીટર અંતરની પદયાત્રામાં જોડાશે અને સરદાર પટેલના આદર્શો જન જન સુધી પહોંચાડાશે. ભાજપ દ્વારા આ પદયાત્રામાં સમાજના દરેક વર્ગને જોડવામાં આવશે, સામાજિક એકતા મજબૂત કરાશે. ત્યારે પદયાત્રા તમામ ગામોમાં જઈને સરદાર પટેલના સ્વાભિમાન અને એકતા માટેના સંદેશાને લોકસમૂહમાં પ્રસારિત કરશે. આ પદયાત્રાનું આયોજન ગુજરાતના દરેક ખૂણેથી શ્રદ્ધા અને સમર્પણ સાથે કરવામાં આવી રહ્યું છે, જેથી સરદાર પટેલના મર્મ અને દ્રષ્ટિકોણથી લોકો પ્રેરિત થાય. આ પદયાત્રા સરદાર પટેલના દેશની એકતા માટેના યોગદાનને માન્યતા આપતી અને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાની અનોખી તક છે.
લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો ને પચાસમી જન્મ જયંતિ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર ગુજરાતમાં સરદાર સાહેબ જે દેશ માટે કામ કર્યું છે, દેશની એકતા અને અખંડિતતા માટે કામ કર્યું છે, પાંચસો ને બાસઠ રજવાડા જોડવાનું કામ કર્યું છે, દેશને એક કરવાનું કામ કર્યું છે, એમને માન સન્માન આપવા માટે એમની જન્મજયંતિ પ્રસંગે સરદાર સાહેબે જે રીતે દેશમાં લોકોને જોડવાનું કામ કર્યું હતું, એ જ રીતે સમગ્ર ગુજરાતમાં વિધાનસભા વાઇઝ પદયાત્રાઓ કરી આ પદયાત્રામાં વિવિધ ધર્મ સમાજ ક્ષેત્રના લોકોને જોડી અને જોડવાનું કામ માટે આગામી પંદર તારીખથી લઈ અને વીસ તારીખ દરમિયાન બનાસકાંઠામાં બનાસકાંઠા સાથે વાવથરાદ જિલ્લો એટલે કે બૃહદ બનાસકાંઠા જિલ્લાની નવે નવ વિધાનસભા ક્ષેત્રની અંદર આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરેક પદયાત્રાની અંદર પાંચ હજારથી પણ વધારે લોકો જોડાશે. આ પદયાત્રામાં આપના માધ્યમથી બનાસકાંઠાવાસીઓને હર હરેક પોતપોતાની વિધાનસભા ક્ષેત્રમાં પદયાત્રામાં જોડાવા માટે નિમંત્રણ આપું છું અને આપ સૌ પત્રકાર મિત્રોને પણ નિમંત્રણ આપું છું. ધન્યવાદ.